નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન પાઠ-3 બુદ્ધિ, જેમાં બુદ્ધિ અંગેના વિવિધ સિદ્ધાંતો છે, આધુનિક અભિગમો છે, તેમાંથી સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત અને ગિલફર્ડના ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બુદ્ધિ વિશેના આધુનિક અભિગમો. બુદ્ધિ એ અનેક પ્રકારની બોધાત્મક શક્તિઓનો સમૂહ છે. વ્યક્તિના પોતાના વાતાવરણ સાથેના સમાયોજનનો આધાર તેની બૌદ્ધિક ક્ષમતા ઉપર રહેલો છે. એટલે કે આપણા અંદર ઘણા બધા પ્રકારની માનસિક શક્તિઓ આવેલી છે અને આ બધી જ માનસિક શક્તિઓ ભેગી થાય ત્યારે તેમાંથી બુદ્ધિ બને છે. અને જે લોકોમાં જેટલી બુદ્ધિ વધારે હોય તે વ્યક્તિ આજુબાજુના વાતાવરણ સાથે એટલું ઝડપથી સમાયોજન સાધી શકે છે. બુદ્ધિ એ આંતરવર્તી ઘટક છે, એટલે કે આપણા શરીરની અંદરનું છે, તેને આપણે જોઈ શકતા નથી. તેનો આકાર કેવો છે, તેનો રંગ કેવો છે, એને આપણે કંઈ ખબર હોતી નથી. પરંતુ તેના સ્વરૂપ, સંરચના, વિકાસ અને કાર્ય વિશે ધારણાઓ બાંધી મનોવૈજ્ઞાનિકોએ આ અંગેના અભ્યાસો કરેલા છે. પોતપોતાના દ્રષ્ટિકોણના આધારે મનોવૈજ્ઞાનિકોએ બુદ્ધિને વધુ ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરેલો છે અને બુદ્ધિ વિશેના અભિગમો દર્શાવેલા છે. બુદ્ધિ વિશેના આધુનિક અભિગમો કુલ 5 અભિગમો છે. પહેલો અભિગમ સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, બીજો અભિગમ સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત, ત્રીજો અભિગમ ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, ચોથો અભિગમ ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને પાંચમો અભિગમ છે જેપી દાસનો પાસ સિદ્ધાંત. પ્રથમ સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, સ્પિયરમેન્સ ટુ ફેક્ટર થિયરી. બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેને 1904માં બૌદ્ધિક શક્તિના સ્વરૂપ વિશેનો સિદ્ધાંત રજૂ કરેલો છે અને જેને દ્વિઘટક સિદ્ધાંત એટલે કે ટુ ફેક્ટર થિયરી તરીકે ઓળખવામાં આવે છે. બાજુમાં જે ફોટોગ્રાફ છે એ ચાર્લ્સ સ્પિયરમેનનો ફોટોગ્રાફ છે. સ્પિયરમેનના મતે બૌદ્ધિક ક્ષમતા મુખ્યત્વે બે ઘટકોની બનેલી છે. એટલે કે આપણી જે બુદ્ધિ છે એ બુદ્ધિ મુખ્યત્વે બે ઘટકોની બનેલી છે અને એ બે ઘટકો છે, એક સામાન્ય બોધ તત્વ અને વિશિષ્ટ બોધ તત્વ. સામાન્ય બોધ તત્વને અંગ્રેજીમાં કહેવાય છે જનરલ ફેક્ટર અને વિશિષ્ટ બોધ તત્વને કહેવાય છે સ્પેશિયલ ફેક્ટર. આ થોડીક ચાર્લ્સ સ્પિયરમેન વિશેની થોડીક લખાણ છે, થોડુંક એનું કે એને જે જે બધા સંશોધનો કરેલા છે એના વિશેની થોડીક માહિતી અહીં આપેલી છે.
સામાન્ય બોધતત્વ કે ક્ષમતાને જી ફેક્ટર, જનરલ ફેક્ટર તરીકે અને વિશિષ્ટ બોધતત્વને એસ ફેક્ટર એટલે કે સ્પેશિયલ ફેક્ટર તરીકે ઓળખવામાં આવે છે. વ્યક્તિમાં રહેલી બૌદ્ધિક ક્ષમતા કે વ્યક્તિની બોધાત્મક અભિવ્યક્તિ એ જી ફેક્ટર અને એસ ફેક્ટરને આભારી છે. એટલે કે સ્પિયરમેને બે ઘટકનો સિદ્ધાંત, બે ઘટકમાં એક સામાન્ય બોધતત્વ અને બીજું છે વિશિષ્ટ બોધતત્વ. જી ફેક્ટર અને એસ ફેક્ટર, જનરલ ફેક્ટર અને સ્પેશિયલ ફેક્ટર. વ્યક્તિની સમગ્ર બુદ્ધિ ક્ષમતા એ જી ફેક્ટર અને એસ ફેક્ટરનો સમુચ્ચય સરવાળો છે. આ બંને ઘટકોની પોતાની વિશિષ્ટ લાક્ષણિકતાઓ છે. જી ફેક્ટર, જનરલ ફેક્ટરની સામાન્ય લાક્ષણિકતાઓ કે જનરલ ફેક્ટર કોને કહેવાય? જી ફેક્ટર છે એ જન્મદત્ત ક્ષમતા છે, એટલે કે આ જે લાક્ષણિકતા છે એ વ્યક્તિ જન્મની સાથે લઈને આવે છે. આ સામાન્ય માનસિક ઉર્જા કે પછી શક્તિ છે. તે સાતત્યપૂર્ણ છે, એટલે કે ક્યારે તે અટકતું નથી. એકવાર આપણે શીખી ગયા પછી ક્યારેય અટકતું નથી. જી ફેક્ટરની બાબતમાં વ્યક્તિગત તફાવતો જોવા મળે છે, એટલે કે જી ફેક્ટર છે એક વ્યક્તિમાં વધારે હોય અને બીજી વ્યક્તિમાં ઓછું હોય. જેમ કે લખવાની ક્ષમતા છે, બરાબર, કે જે ચાલવાની ક્ષમતા છે એ આપણું કેવું કહેવાય? જનરલ ફેક્ટર, સામાન્ય બોધ તત્વ. જે દરેક બાળક છે એ જન્મની સાથે લઈને જ એ ક્ષમતા લઈને જ જન્મે છે. પણ ચાલવાની શક્તિ છે, દોડવાની શક્તિ છે એ કોઈ બાળકમાં વધારે હોય અને કોઈ બાળકમાં ઓછી હોય. એટલે કે જી ફેક્ટરની બાબતમાં વ્યક્તિગત તફાવતો જોવા મળે છે. જીવનની દરેક પ્રવૃત્તિમાં આ ક્ષમતાનો ઉપયોગ થાય છે, એટલે કે આપણે ચાલવાનું, બોલવાનું, દોડવાનું, લખવાનું, આ બધા કેવા ફેક્ટર કહેવાય? જી ફેક્ટર, જનરલ ફેક્ટર અથવા તો સામાન્ય લાક્ષણિકતા. અને આ જે છે, બરાબર, કોઈપણ પ્રવૃત્તિ કરવી હોય તો એના માટે આપણે આ ક્ષમતાનો ઉપયોગ આપણે કરીએ છીએ. જે વ્યક્તિમાં જી ફેક્ટરનું પ્રમાણ વધુ હોય તે વ્યક્તિ જીવનમાં વધુ સફળતા પ્રાપ્ત કરે છે. એસ ફેક્ટર, સ્પેશિયલ ફેક્ટરની સામાન્ય લાક્ષણિકતાઓ કે સ્પેશિયલ ફેક્ટર કોને કહેવાય? આ ઘટક જન્મદત્ત નથી, એટલે કે સંપાદિત છે, એટલે કે આ ઘટક માટે આપણે શિક્ષણ પ્રાપ્ત કરવું પડે. તે વાતાવરણમાંથી પ્રાપ્ત થયેલ અને શિક્ષિત ક્ષમતા. જેમ કે કોઈને ચિત્ર દોરતા શીખવું તો ચિત્ર દોરવું એ કેવું ફેક્ટર કહેવાય? એસ ફેક્ટર, સ્પેશિયલ ફેક્ટર, કે જેના માટે આપણે શિક્ષણ પ્રાપ્ત કરવું પડે. કોઈને સંગીત શીખવું છે, કોઈને ગાતા શીખવું છે, કોઈને પિયાનો વગાડતા શીખવું છે, તો આ બધી કેવી કહેવાય? વિશિષ્ટ લાક્ષણિકતા, એસ ફેક્ટર એટલે કે વિશેષ ફેક્ટર.
એક જ વ્યક્તિમાં પ્રવૃત્તિએ પ્રવૃત્તિએ એસ ફેક્ટરમાં વિવિધતા જોવા મળે છે. એટલે કે કોઈ વ્યક્તિ છે એ ચિત્રમાં આગળ હોય તો કોઈ વ્યક્તિ લખવામાં આગળ હોય, કોઈ વ્યક્તિ બોલવામાં આગળ હોય તો કોઈ વ્યક્તિ રમવામાં આગળ હોય. એટલે કે રમવું, વ્યવસ્થિત બોલવું, વ્યવસ્થિત ચિત્ર દોરવું, આ બધા કેવા ફેક્ટર કહેવાય? સ્પેશિયલ ફેક્ટર. એટલે કે સ્પેશિયલ ફેક્ટરમાં વ્યક્તિએ વ્યક્તિએ, પ્રવૃત્તિએ પ્રવૃત્તિએ વિવિધતા જોવા મળે છે. વિશિષ્ટ ક્ષમતાની બાબતમાં વ્યક્તિગત તફાવતો રહેલા હોય છે. એક વ્યક્તિમાં એસ ફેક્ટરના વિવિધ પાસામાં માત્રાત્મક તફાવત રહેલો છે. એટલે કે કોઈ લક્ષણ છે એ વધારે હોય અને કોઈ લક્ષણ ઓછું હોય. જેમ કે કોઈ વ્યક્તિ છે, બરાબર, એને ચિત્ર દોરતા સારું આવડે છે પણ એને બોલતા સારું આવડતું નથી. કોઈ વ્યક્તિ છે એ રમતગમતમાં હોશિયાર છે પરંતુ ભણવામાં છે એ ભણવામાં એટલી હોશિયાર નથી. એટલે કે વિવિધ પાસામાં માત્રાત્મક તફાવત હોય છે. એટલે કે એક જ વ્યક્તિમાં વિવિધ વિશિષ્ટ ક્ષમતાઓ જેવી કે ભાષાકીય, ગાણિતિક વગેરે એક સરખા પ્રમાણમાં હોતી નથી. તમે જુઓ પરીક્ષામાં પણ તમે જુઓ તો કોઈનું ગુજરાતી સારું હોય તો કોઈનું ગણિત સારું હોય. હવે જે વિદ્યાર્થીને ગણિતમાં 100માંથી 100 માર્ક્સ આવતા હોય એને કદાચ સર ગુજરાતીમાં 60 માર્ક્સ પણ આવી શકે. એટલે કે ગણિતમાં એ બુદ્ધિશાળી છે પણ ગુજરાતીમાં એનું જે લક્ષણ હોવા જોઈએ, બરાબર, એ હોતા નથી. શિક્ષણ અને તાલીમ દ્વારા તેમાં કેટલેક અંશે પરિવર્તન લાવી શકાય છે. બીજો સિદ્ધાંત છે સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત, સ્ટર્નબર્ગ્સ ટ્રાયાર્કિક થિયરી. રોબર્ટ સ્ટર્નબર્ગે 1985માં બુદ્ધિ અંગેનો સિદ્ધાંત દર્શાવેલો છે. આ રોબર્ટ સ્ટર્નબર્ગ છે. તેમના મતે બુદ્ધિ એ વાસ્તવિક વાતાવરણમાં વ્યક્તિના જીવનમાં કેન્દ્ર સ્થાને રહેલી માનસિક પ્રવૃત્તિ છે. એટલે કે આપણું જે કેન્દ્રમાં છે એ કેન્દ્રમાં શું રહેલું છે? બુદ્ધિ રહેલી છે. આ એની થોડીક બાયોગ્રાફી છે કે એમને જે જે ક્ષેત્રમાં આગળ વધેલા છે, બરાબર, એમના વિશેની થોડીક ડિટેલ અહીં આપેલી છે. જ્યારે વ્યક્તિ આ માનસિક ક્ષમતાનો ઉપયોગ કરી બાહ્ય વાતાવરણના ઘટકોનો સ્વીકાર કરવાનો, પસંદ કરવાનો અને તેને યોગ્ય ઘાટ આપવાનો પ્રયાસ કરે છે ત્યારે તે જીવનમાં સફળ થઈ શકે છે. 1990 બાદ સ્ટર્નબર્ગે પોતાના આ સિદ્ધાંતનું નામ બદલીને થિયરી ઓફ સક્સેસફુલ ઇન્ટેલિજન્સ, સફળ બુદ્ધિનો સિદ્ધાંત એવું નામ આપેલું હતું.
સ્ટર્નબર્ગે પોતાના બુદ્ધિ અંગેના ત્રિપુટીના સિદ્ધાંતમાં બુદ્ધિના મુખ્ય ત્રણ પાસાઓ દર્શાવ્યા છે. એક, ઘટકીય બુદ્ધિ, અંગ્રેજીમાં જેને કહેવાય કોમ્પોનેન્શિયલ ઇન્ટેલિજન્સ. બીજું પાસું છે અનુભવજન્ય બુદ્ધિ, એક્સપેરિમેન્ટલ ઇન્ટેલિજન્સ. ત્રીજું પાસું છે સંદર્ભગત બુદ્ધિ, કોન્ટેક્સ્યુઅલ ઇન્ટેલિજન્સ. પરીક્ષામાં પ્રશ્ન આવે કે સ્ટર્નબર્ગે બુદ્ધિના કયા ત્રણ પાસા દર્શાવેલા છે? તો ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભગત બુદ્ધિ. ઘટકીય બુદ્ધિ કોને કહેવાય? આ પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિઓ રહેલી હોય છે. આથી આ પ્રકારની બુદ્ધિને વિશ્લેષણાત્મક બુદ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરીક્ષામાં પ્રશ્ન આવે કે ઘટકીય બુદ્ધિને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઘટકીય બુદ્ધિને વિશ્લેષણાત્મક બુદ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં જેને કહેવાય એનાલિટિકલ ઇન્ટેલિજન્સ. જેમાં વિશ્લેષણ, એનાલિસિસ, આલોચના, ક્રિટિક, સરખામણી કે તુલના, કમ્પેરિઝન, મૂલ્યાંકન, ઇવેલ્યુએશન, માપન, એસેસમેન્ટ, તાર્કિકતા, રિઝનિંગ વગેરે ક્ષમતાઓનો સમાવેશ ઘટકીય બુદ્ધિમાં થાય છે. એટલે કે જે લોકો સારું વિશ્લેષણ કરી શકે, જે લોકો આલોચના કરી શકે, આપણે બીજાની સરખામણી કે તુલના કરી શકીએ, આપણે કોઈ વસ્તુનું મૂલ્યાંકન કરી શકીએ, તો એવા બધા લોકોમાં જે ઘટકીય બુદ્ધિ છે એનું પાસું વધારે પ્રમાણમાં હોય છે, જેને ઘટકીય બુદ્ધિ કહેવાય છે. બીજું પાસું છે અનુભવજન્ય બુદ્ધિ, એક્સપેરિમેન્ટલ ઇન્ટેલિજન્સ. આ પ્રકારની બુદ્ધિમાં નવીન વિચારો, નવીન સર્જન, આંતરસૂઝ, તથ્યોને સંગઠિત કરીને નવીન ઉકેલ મેળવવાની ક્ષમતા વગેરે સામેલ છે. આથી આને સર્જનાત્મક બુદ્ધિ, ક્રિએટિવ ઇન્ટેલિજન્સ પણ કહેવામાં આવે છે. જે જે લોકો નવું સંશોધન કરે છે, તો એવા જે લોકો છે એવા લોકોમાં આ પ્રકારની બુદ્ધિ વધારે માત્રામાં જોવા મળે છે. આ પ્રકારની બુદ્ધિમાં કલ્પના, સર્જનાત્મકતા, નવીનતા વગેરે ક્ષમતાઓ રહેલી હોય છે. સર્જનાત્મક અને મૌલિક સંશોધનકર્તાઓમાં આ પ્રકારની બુદ્ધિ અધિક માત્રામાં જોવા મળે છે. ત્રીજું પાસું છે સંદર્ભગત બુદ્ધિ, કોન્ટેક્સ્યુઅલ ઇન્ટેલિજન્સ. આ પ્રકારની બુદ્ધિમાં વ્યવહારિક જીવનમાં વાતાવરણના સંદર્ભમાં સામાજિક, આર્થિક, આવેગિક, સાંસ્કૃતિક વગેરે બદલાતી પરિસ્થિતિ સાથે અનુકૂલન સાધવાની ક્ષમતા સામેલ હોય છે. એટલે કે જે લોકો સમાજમાં ઝડપથી અનુકૂલન સાધી શકે છે એવા લોકોમાં સંદર્ભગત બુદ્ધિ વધારે પ્રમાણમાં જોવા મળે છે.
આ પ્રકારની બુદ્ધિમાં વ્યક્તિ પોતાની નબળાઈઓની ક્ષતિપૂર્તિ કરી વાતાવરણમાંથી અધિકતમ ફાયદો મેળવી શકે છે અને તે રીતે પરિસ્થિતિને પરિવર્તિત કરવાની ક્ષમતા ધરાવે છે. આથી આને વ્યવહારિક બુદ્ધિ, પ્રેક્ટિકલ ઇન્ટેલિજન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરીક્ષામાં પ્રશ્ન આવે કે સંદર્ભગત બુદ્ધિને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે, તો સંદર્ભગત બુદ્ધિને વ્યવહારિક બુદ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે વ્યક્તિઓમાં આ પ્રકારની બુદ્ધિ અધિક હોય છે તેમનામાં વ્યવહારિક જ્ઞાન વધુ જોવા મળે છે. ત્રીજો સિદ્ધાંત છે ગિલ્ફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત. આ ગિલ્ફર્ડનો ફોટો છે, જેપી ગિલ્ફર્ડ. સ્પિયરમેનના સિદ્ધાંતનું ખંડન કરતા જેપી ગિલ્ફર્ડ જણાવે છે કે બુદ્ધિ માત્ર બે ઘટકોની એટલે કે સામાન્ય બોધ તત્વ અને વિશિષ્ટ બોધ તત્વની બનેલી નથી, પરંતુ બુદ્ધિની રચના જુદા જુદા ઘટકોના સમુચ્ચયથી થાય છે. દરેક ઘટક એક વિશિષ્ટ માનસિક ક્ષમતાનું પ્રતિનિધિત્વ કરે છે, તેમ છતાં તે એકબીજાથી સ્વતંત્ર હોય છે અને આવા ઘણા ઘટકો એકબીજા સાથે જોડાવાથી બુદ્ધિની રચના થાય છે. દાખલા તરીકે જુદા જુદા અંગો અને અવયવો એકબીજાથી રચના અને કાર્યની દ્રષ્ટિએ ભિન્ન અને વિશિષ્ટ છે, તેમ છતાં સાથે જોડાવાથી શરીર અને શારીરિક ક્રિયાઓ શક્ય બને છે. આમ તમે જો શરીરના જેટલા પણ અંગો છે દરેકનું કાર્ય કેવું છે? અલગ અલગ છે. છતાં આપણે જ્યારે કોઈ કાર્ય કરવું હોય તો એ કાર્ય કરતી વખતે દરેક અંગો છે એ જો ભેગા થાય, જોડાય તો જ આપણે કોઈ કાર્ય કરી શકીએ. એટલે જોડાય તો જ શારીરિક ક્રિયાઓ શક્ય બને છે. તેવી જ રીતે વિવિધ ઘટકો જોવાથી બુદ્ધિનું નિર્માણ થાય છે. બુદ્ધિની સમજૂતી માટે ગિલ્ફર્ડે આપેલા સિદ્ધાંતને ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેમના મતે બુદ્ધિના બધા ઘટકોને કે તત્વોને ત્રણ પરિમાણ ડાયમેન્શનમાં વહેંચવામાં આવે છે. એ ત્રણ ઘટકો જોઈએ તો પહેલું છે ક્રિયા, જેને અંગ્રેજીમાં કહેવાય ઓપરેશન. બીજું છે વસ્તુ, અંગ્રેજીમાં જેને કહેવાય કન્ટેન્ટ. અને ત્રીજું છે નિપજ એટલે કે પ્રોડક્ટ. એટલે કે આ ત્રણ ઘટકોની આપણી બુદ્ધિ બનેલી છે: ક્રિયા, વસ્તુ અને નિપજ. ક્રિયામાં શેનો સમાવેશ થાય? ગિલ્ફર્ડે ક્રિયામાં વ્યક્તિની માનસિક પ્રક્રિયાઓને સ્થાન આપ્યું છે. ક્રિયામાં મુખ્યત્વે પાંચ પ્રકારની માનસિક ક્ષમતાઓનો સમાવેશ થાય છે, જેમાં મૂલ્યાંકન, ઇવેલ્યુએશન કરવું, કેન્દ્રિત ચિંતન, કન્વર્જન્ટ થિંકિંગ, વિકેન્દ્રિત ચિંતન, ડાયવર્જન્ટ થિંકિંગ, સ્મૃતિ, મેમરી અને બોધ, કોગ્નિશન. આ જે પાંચ માનસિક ક્ષમતાઓ છે એનો સમાવેશ ગિલ્ફર્ડ છે એ શેમાં કરે છે? ક્રિયામાં કરે છે.
વસ્તુ, કન્ટેન્ટ. વસ્તુના પરિમાણમાં પણ 5 બાબતોનો સમાવેશ કરેલ છે, જેમાં પહેલું દ્રશ્ય, વિઝ્યુઅલ, બીજું શ્રાવ્ય, ઓડિટરી, ત્રીજું પ્રતિકાત્મક, સિમ્બોલિક, ચોથું છે શબ્દાર્થ, સિમેન્ટિક અને પાંચમું છે વાર્તનિક, બિહેવિયરલ. ત્રીજું છે નિપજ, પ્રોડક્ટ. નિપજ પરિમાણ પરિણામ કે ઉત્પાદન સાથે જોડાયેલો છે. તેને ગિલ્ફર્ડ 6 ભાગમાં વહેંચે છે, જેમાં એક એકમો એટલે કે યુનિટ્સ, બીજું વર્ગો કે વિભાગો, ક્લાસીસ, ત્રીજું સંબંધો, રિલેશન્સ, 4 તંત્રો, સિસ્ટમ્સ, 5 રૂપાંતરો, ટ્રાન્સફોર્મેશન અને છઠ્ઠું છે સૂચિતાર્થો કે ફલિતાર્થો, ઇમ્પ્લિકેશન. એટલે કે નિપજમાં આ 6 ઘટકોનો સમાવેશ કરવામાં આવે છે. બુદ્ધિના ઘટકો જોઈએ તો જો ક્રિયાના ઘટકો 5, વસ્તુના ઘટકો 5 અને નિપજના ઘટકો 6, એટલે 5 ગુણ્યા 5 25 અને 25 ગુણ્યા 6 એટલે 150. એટલે કુલ આપણામાં બુદ્ધિના 150 ઘટકો રહેલા છે. ગિલ્ફર્ડે બુદ્ધિના સિદ્ધાંતમાં 3 પરિમાણ અને તેમાં રહેલ ઘટકોનો સમાવેશ કરેલો છે. તેમના મતે બુદ્ધિમાં કુલ 150 ઘટક હોય છે. આ 150 ઘટકોની બુદ્ધિ બનેલી છે. જુઓ તમે અહીંયા આગળ એક ચાર્ટ આપેલો છે. નિપજમાં 6 ઘટકો, વસ્તુમાં 5 ઘટકો અને ક્રિયામાં પણ 5 ઘટકો. આ રીતે 150 અલગ અલગ ઘટકોની આપણી બુદ્ધિ બનેલી છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.